સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને અમરેલી જિલ્લા કોંગ્રેસ દ્વારા કવાયત શરૂ કરવામાં આવી છે. લીલિયા બાદ સાવરકુંડલા ખાતે કોંગી નેતાઓએ કોંગી કાર્યકર્તાઓ સાથે પરામર્શ બેઠક યોજીને આગામી સ્થાનિક સ્વરાજ્યની તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત જીતવાની રણનીતિ ઘડી હતી. સ્થાનિક સ્વરાજ્યની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાને લઈને અમરેલી જિલ્લામાં કોંગ્રેસ સજાગ થઈ છે અને આજથી અમરેલી જિલ્લાના તાલુકા મથકો પર કોંગી નેતા લલિત વસોયા, માનસિંહ ડોડિયા, દિનેશ મકવાણા, ભીખુભાઈ વાડદોરિયા સાથે અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે આગામી ચૂંટણીઓ જીતવાનો મંત્ર કોંગી નેતાઓએ કાર્યકર્તાઓને આપ્યો હતો. સાથે સાથે કોંગી નેતા પ્રતાપ દુધાતે ભાજપ પર નાના પક્ષોને લાવીને 2007થી ચૂંટણીઓ જીતવાના પ્રયાસો સફળ થયા હોય અને કેશુભાઈ પટેલ પણ પાર્ટી લઈને આવ્યા અને ભાજપા એમાં સફળ થયું હોવાનો ટોણો દુધાતે કરીને 30 વર્ષથી ભાજપ રાજ કરતું હોવાનું જણાવ્યું હતું.
ઘણો ટાઈમ થઈ ગયો છે, બપોરવાનો ટાઈમ છે, ત્યારે આ કાર્યક્રમ પૂર્ણ થઈ અહીંયા બધા આપણે સાથે બેસીને આગળ વધશું. આવનાર દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતોની ચૂંટણી આવી રહી છે, ત્યારે એક વાતાવરણ ટીવી, મીડિયા, પેપરો મારફત જે 2007થી એક શરૂઆત થઈ કે અન્ય પાર્ટીઓને લાવી, અન્ય પાર્ટીઓને ફંડિંગ કરી, નારાજ મતને પોતાની તરફણ ખેંચી અને લોકોની નારાજગીનો મત એ વિભાજન કરવામાં સત્તાધારી પાર્ટી સફળ રહી છે. ભૂતકાળમાં ઘણા બધા ગુજરાતમાં અખતરા થયા છે. કેશુબાપાની પરિવર્તન પાર્ટી 2012માં આવી, એક મોટું વાતાવરણ ઊભું થયું, ટોળા ઊભા થયા, આંદોલન ઊભું થયું અને અમે પણ એમાં 2007થી આ લાઈનમાં જોડાયેલા તો અમે અનુભવ્યું છે કે રાજકોટની અંદર 5 લાખ લોકોની ભીડ ભેગી થતી હોય અને એક વાત એવી ઊભી થતી હોય કે આ વખતે તો ફલાણાની પાર્ટી જીતવાની છે. અખતરાઓના ભાગરૂપે આરએસએસની માનસિકતા પ્રમાણે, આરએસએસની પદ્ધતિ પ્રમાણે એ વાતાવરણ ઊભું કરી દે છે અને ગુજરાત પીડિત છે ત્યારે એક એક કોંગ્રેસની આપણી જવાબદારી છે, આપણી નૈતિક ફરજ છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં સારા લોકો નેતૃત્વ કરે, સારા લોકો આગળ વધે અને આ બેઠેલી જે વ્યક્તિઓ છે એ 100 ટસ સોનું છે. ત્યારે દુઃખના દિવસો આપણા પૂર્ણ થઈ ગયા છે. હંમેશા ચડતીની વાહે પડતી હોય ને પડતીની પાછળ ચડતી હોય. ગુજરાતની અંદર અત્યારે જે વાત ઊભી કરવામાં આવી છે, 30 વર્ષથી સત્તા વગર આ કોંગ્રેસી લોકો, કોંગ્રેસ પાર્ટી ખેડૂતો માટે લડી છે, ગરીબો માટે લડી છે, વંચિતો માટે લડી છે, મધ્યમ વેપારીઓ માટે લડી છે.
ત્યારે મારે વધારે કંઈ અહીંયા નથી કહેવું. સંગઠનના ભાગરૂપે આપણે ભેગા થયા ત્યારે જ્યાં પણ બેસો, આપણી નૈતિક ફરજ આપણે નિભાવીએ, આપણી જવાબદારી આપણે નિભાવીએ અને પાર્ટીને મજબૂત બનાવવા સૌ સહયોગ કરીએ. એટલી અભ્યતા સાથે જય હિન્દ, જય ભારત. જિલ્લામાંથી પધારેલા
3 દિવસ સુધી કાર્યકર્તાઓને જોમ જુસ્સો સાથે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં કોંગ્રેસ પક્ષ મજબૂત થાય તેવા સમીકરણો કોંગ્રેસી નેતાઓએ તેજ કર્યા છે અને આગામી એક અઠવાડિયામાં તાલુકા વાઇઝ કોંગ્રેસનું સંગઠન જાહેર થવાનું દુધાતે જણાવ્યું હતું.
સૃજન સંગઠન અભિયાન અમરેલીમાં શરૂ કર્યું છે. આજે કેટલા દિવસ આ વિસ્તારની અંદર કોંગી નેતાઓ કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરશે અને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને કેવા મુદ્દાઓ સાથે ચર્ચા કાર્યકર્તાઓ સાથે?
પ્રદેશ કોંગ્રેસના આદેશ મુજબ સંગઠન સૃજન અભિયાનના અંતર્ગત આજે પ્રદેશના નિરીક્ષકો આવ્યા છે અને સવારમાં લીલિયાથી શરૂઆત થઈ, સાવરકુંડલા, બપોર પછી રાજુલા, જાફરાબાદ, આવતીકાલે સવારે ધારી, ખાંભા, ચલાલા, બપોર પછીના બગસરા અને ત્યાર પછીના સાંજના ટાઈમે અમરેલી શહેર, અમરેલી તાલુકો અને નેક્સ્ટ ડે લાઠી બાબરાની અંદર આ કાર્યક્રમ પૂર્ણ થશે. બધાને રૂબરૂ સાંભળે છે, કાર્યકર્તાઓને રૂબરૂ નિરીક્ષકો મળે છે. કામ કરતા લોકો આગળ વધે એ પાર્ટીનો ધ્યેય છે. એના ભાગરૂપે આ સંગઠનને મજબૂત બનાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. જે સ્થાનિક સ્વરાજની ઇલેક્શન છે એની પણ સ્થાનિક લેવલે તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને કોઈપણ સ્થિતિની અંદર આ વખતે આખા જિલ્લામાં તાલુકા પંચાયત અને નગરપાલિકા કોંગ્રેસની આવે એ અમારો પ્રયત્ન રહેશે.
પ્રતાપભાઈ, ખાસ કરીને શહેર પ્રમુખ અને તાલુકા પ્રમુખની વરણી ક્યારે કોંગ્રેસ કરશે?
ટૂંક સમયની અંદર આ રિપોર્ટ લઈને પ્રદેશમાં જશે અને એક વીકની અંદર આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવશે.